Ankleshwar જીઆઈડીસીમાં આજે ઇન્ટરનેશનલ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરમાં ઇન્ટરનેશનલ મેરેથોન 3નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દોડવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મેરેથોનના અંતે વિજેતા સ્પર્ધકોને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. જોકે વારંવાર અંકલેશ્વરમાં એક બાદ એક આવી મેરેથોન પાછળનો ઉદ્દેશ અને આર્થિક ઉપાર્જન ચર્ચાનું કેન્દ્ર બની રહ્યા છે. Ankleshwar જીઆઈડીસીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્થિત ગટ્ટુ સ્કૂલ પાસે આજરોજ સવારના 5 વાગ્યાથી 3થી 21 કિમી સુધીની અલગ અલગ અંતર માટે મોટી સંખ્યામાં દોડવીરો આ મેરેથોનમાં ભાગ લીધો હતો. જાણકાર સૂત્રોના જણાવ્યા અનુસાર ગત સાંજ સુધીમાં અપેક્ષિત સંખ્યા અને ખાસ કરીને હજુ હમણાં જ યોજાઈ ગયેલી રેવા મેરેથોનને કારણે સંખ્યાબળ ઓછું જણાતા આયોજકો બે બાકડા બન્યા હતા અને કેટલીક કંપની અને સામાજિક સંસ્થાઓનો સંપર્ક કરી તેઓને ફ્રીમાં એન્ટ્રી અને ટી શર્ટ વેચ્યા હોવાની ચર્ચાએ ભારે જોર પકડ્યું હતું. પહેલા એન્ટ્રી વેચી અને પછી વહેંચી હતી તેવી ચર્ચા છે. એશિયન પેઇન્ટ, બેલ જેવી માતબર કંપનીઓ આયોજન પાછળ હોય અને અપેક્ષિત સંખ્યાબળ ન થાય તો નીચે જોવા જેવું પડે અને વળી પાછું સ્પોન્સરને પણ જવાબ આપવો પડે. આવતા વર્ષે પણ આ જ તાઇફાઓ પાછા કરવાના જ છે ને? સૌથી ચોંકાવનારી હકીકત તો એ સામે આવી કે સિનિયર સિટીઝનો માટે સરકાર ફ્રી ઓફ કોસ્ટમાં લાભ આપતી હોય છે, ત્યારે આ આયોજકોએ ભાગ લેનાર સિનિયર સિટીઝનો પાસેથી પણ એન્ટ્રી ફી વસૂલ કરી હતી. તો બીજી તરફ પોતાની કંપનીના વર્કરો અને પોતાની શાળાઓના વિદ્યાર્થીઓને ફ્રીમાં એન્ટ્રી આપી, તો અન્ય શાળાઓના વિદ્યાર્થીઓ પાસે રૂપિયા 100 એન્ટ્રી ફી તરીકે ઉઘરાવ્યા હતા. Ankleshwar જીઆઈડીસીની વિવિધ સંસ્થાઓ છાસવારે મેરેથોન, વોકેથોન, સાયકલિંગ જેવી ઇવેન્ટો થકી લાખો રૂપિયાનું ઉઘરાણું કરતી આવી છે, જે ક્યાં ખર્ચાય છે તેનો હિસાબ કિતાબ જોવા મળતો નથી. હવે એક જ સપ્તાહ દરમિયાન બે મેરેથોનના આયોજન દેખાદેખીનો તમાશો બનીને રહી ગયો હોવાની ઔદ્યોગિક આલમમાં ચર્ચા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે મેરેથોનનું આયોજન થાય તેનાથી કોઈને વાંધો ના હોઈ શકે. મેરેથોનનું આયોજન કરવું હોય તો સંસ્થા કરે, તેનાથી કોઈને વાંધો નથી, પરંતુ જે કંપનીઓ આ મેરેથોન પાછળ સ્પોન્સરશીપો એટલે કે હજારો લાખો રૂપિયા સ્પોન્સર તરીકે આપી રહી છે અને તેમના નામો બેનરોમાં છપાવી રહી છે, તે કંપનીઓ શું આજુબાજુના વિસ્તારો કે જેના શૈક્ષણિક અને આરોગ્યની જવાબદારી તેમના સીએસઆર એક્ટિવિટી હેઠળની કાર્યવાહીમાં આવે છે તે તેઓ કરી રહ્યા છે ખરી, એવા સવાલો પણ ઉઠી રહ્યા છે. હજારો લાખો રૂપિયાનો વેડફાટ મેરેથોન પાછળ થાય તેના કરતા કોઈક અન્ય એવી પદ્ધતિ કે જેનાથી લોકોને પણ તેનો લાભ મળી શકે તે અત્યંત જરૂરી છે.